નમસ્કાર, હું છું શ્વેતા, આપનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ રસોડુમાં. આજે અમે તમને લઈને આવ્યા છે મોનિકા મેમના ઘરે જામનગરમાં. તો મોનિકા મેમ, આજે તમે અમારા વ્યુઅર્સને શું રેસિપી શીખવાડવાના છો?
આજે હું શીખડાવવા જઈ રહ્યું છે રાજગરાના ફરાળી ગોટા.
અચ્છા, એટલે રાજગરાની આપણે ભાખરી જે ફરાળમાં ખાઈએ છીએ એવી રીતે ગોટા પણ.
હમ યસ.
ઓકે, તો શરૂ કરીએ.
યસ, ચલો તો જોઈએ રાજગરાના ફરાળી ગોટા માટેની સામગ્રી. રાજગરાનો લોટ, સાજી, ખાંડ, મીઠું સ્વાદ અનુસાર, વરિયાળી, ધાણા, આદુ મરચાંની પેસ્ટ, સિંગદાણાનો ભૂકો અને કોથમીર, અને સાથે લઈશું દહીં અને તળવા માટે તેલ. તો સૌપ્રથમ આપણે એક બાઉલમાં રાજગરાનો લોટ લઈશું, બે મોટી ચમચ જેટલો. હવે એમાં આપણે નાખશું સ્વાદ અનુસાર ખાંડ, સાથે સ્વાદ અનુસાર નમક, જે વધારે ઓછું તમે કરી શકો છો તમારા ટેસ્ટ મુજબ.
હમ
સાથે લઈશું વરિયાળી, એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. સાથે લઈશું આખા ધાણા. હવે થોડી ઉમેરશું આદુ મરચાંની પેસ્ટ.
આ બધાને આપણે મિક્સ કરવાનું હશે.
યસ, હવે એમાં સિંગદાણા, જેથી ક્રિસ્પી મસ્ત થાય છે.
અને શિંગદાણાને આપણે શેકીને ક્રશ કરેલા છે કે એમનેમ લીધા છે?
યસ, ના, શેકીને.
શેકીને ક્રશ કરેલા છે.
હા, હવે ધાણા ભાજી ઉમેરશું. હવે આપણાનું બેટર રેડી કરવાનું છે, જેના માટે આપણે દહીંનો યુઝ કરશું.
દહીં ખાટું કે મોડું એવું કંઈ હોવું જોઈએ મેમ?
હા, થોડું થોડું ખાટું હોવું જોઈએ, જેથી એનું ટેસ્ટ સરસ આવે.
ઓકે,
હવે આ બધી મિક્સ કરી લેશું ઇન્ગ્રેડિયન્ટ્સને,
એટલે આપણા ગોટાનું બેટર રેડી કરીએ છે.
જેવું આપણે. હા, યસ. અને આ ગોટા બહુ લૂઝ નથી રાખવાના.
ઓકે.
આપણે જેમ કે ભજીયાનો જે બેટર બનાવતા હોય ને, એનાથી થોડું થીક રાખવાનું છે.
હમ હમ હમ
અને જો હવે એમ લાગે કે દહીંથી બહુ વધારે છે, તો આપણે થોડું પાણી યુઝ કરી શકીએ છીએ, એક બે સ્પૂન જેટલું.
હમ અચ્છા, ઓકે
બટ આટલું થીક બેટર રાખવાનું છે.
ઓકે.
તો હવે આપણું આ રેડી છે. સાજી જે ઉમેરશું એ થોડી વાર પછી, તેલ થોડું ગરમ થઈ જાય પછી.
ઓકે, એટલે હવે આપણે તેલ મૂકીશું ને?
યસ, આપણે તેલ ગરમ કરવા મૂકી દીધેલું હતું, જે થઈ ગયું છે. તો હવે બેટરમાં એડ કરીશું આપણે,
અચ્છા, એટલે આપણે ગરમ તેલ બેટરમાં એડ કરીએ છે.
જેથી કરીને એની સોફ્ટનેસ છે તે વધી જશે.
ઓકે,
તો બે ચમચ આપણે તેલ એડ કરીશું અને સાથે હવે લાસ્ટમાં સાજીના ફૂલ, એ આપણે ચમચ જેટલા.
ફૂલ.
આ રીતે એડ કરવાના છે અને
એકદમ પિંચ ઓફ જ એડ કરીએ છીએ આપણે.
યસ,
યસ.
બસ, તો આ આપણું બેટર રેડી છે.
હમ
હવે તેલમાં આપણે થોડું થોડું કરી આ રીતે ગોટા બનાવતા જશું અને એડ કરતા જશું.
ઓકે. અને ગોટા ઉતારતી વખતે આપણે ફ્લેમ ધીમી રાખવાની છે.
હા, ફ્લેમ ધીમી રાખવાની છે.
ઓકે.
બહુ ઝટપટથી તૈયાર થઈ જાય છે આ રેસીપી.
હમ
ગોલ્ડન બ્રાઉન થઈ એટલે આપણે કાઢી લેશું. તમે જોઈ શકો છો, નોર્મલ ગોલ્ડન બ્રાઉન કલર થાય.
થવા માંડ્યા છે. હા.
હમ અને આને હલકા ફ્લેમ પર જ કરવાના છે. તો હવે આપણા ગોટા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, તો આપણે એને સર્વ માટે કાઢી લેશું. તો આપણા રેડી છે રાજગરાના ફરાળી ગોટા, જે મેં સર્વ કરેલા છે લાલ મરચાંની ચટણી સાથે અને ગ્રીન મરચાંની ચટણી સાથે.
અમારા વ્યુઅર્સને તમે રાજગરાના ફરાળી જે ગોટા શીખવાડ્યા છે, ક્રિસ્પી તો હતા જ અને આમ અંદરથી ખાધા ને તો એકદમ સોફ્ટ સોફ્ટ હતા, તો એના માટે અમારા ચેનલ તરફથી તમને એક સર્ટિફિકેટ અને એક ભેટ.
Thank you.
Welcome ma'am. આપની પાસે પણ જો આવી કોઈ અવનવી રેસિપીઝ છે તો અમને કોન્ટેક્ટ કરો. અમારો કોન્ટેક્ટ નંબર અમે નીચે જણાવેલો છે. અને તમે અમારી ચેનલ પર જો પ્રથમવાર વિઝિટ કરી છે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી અમારો કોઈ પણ નવો વિડીયો આવે તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળે. ધન્યવાદ.